સંગીત ખુરશી દેશી રમત દ્વારા મૂળાક્ષરોની ઓળખ માટેની એક રસપ્રદ રમત રમાડવા માટે જઈ રહી છે. તો પાંચ સ્પર્ધકો આપણી સામે છે અને આ રમત આપણે જેમ સાદી સંગીત ખુરશી આપણે રમાડીએ છીએ એ રીતે જ રમાડી શકાય. ફક્ત જે ખુરશીની જગ્યાએ ડેસ્ક રાખેલી છે એના ઉપર આપણે મૂળાક્ષરોના કાર્ડ રાખેલા છે. રમાડનાર શિક્ષક જ્યારે સંગીત વાગતું બંધ થશે ત્યારે ગ અથવા મ અથવા ન એમ કાર્ડ કયા કાર્ડ ઉપર બેસવું એનો ઉચ્ચાર કરશે કે ભાઈ ગ પર બેસો, તો રમનાર ખેલાડીઓએ ગ, મ, ન કે જ જે કાર્ડનું નામ બોલાય ને એના ઉપર બેસવાનું. રેડી? ચાલો સ્ટાર્ટ. સ્પર્ધકો તરવરિયા દોડી રહ્યા છે. ચાલો, જમરૂખનો જ જ જ જ જ પર બે ખેલાડી બેઠા છે.
બાકીના આઉટ. તમે ત્રણે આઉટ છો.
એક ભાઈ ફેજાન જ પર બેઠો છે, બરાબર. આનું હા, જમરા અશ્વિન જ પર બેઠો છે. ચાલો, તમે બંને વિજેતા બંને ખેલાડી આ સાઈડ આવી જાઓ. વિજેતા બે ખેલાડી આ બાજુ આવી જાઓ, ઊભા રહ્યો અહીંયા. હાલો, આગળના પાંચ બાળકો. ચાલો, રેડી, સ્ટાર્ટ. બરાબર જોતા રહેવાના, કાર્ડ જોતું રહેવાનું, કાર્ડ જોતું રહેવાનું, કાર્ડ જોતું રહેવાનું. ચાલો, કાર્ડ બરાબર જોતા રહેવાના. જમરૂખનો જ. બે ખેલાડી એક સાથે બેઠા છે એટલે આપણે બેયને વિજેતા જાહેર કરીએ અને આપણે આ દીદી પ્રતીક્ષાબેન વિજેતા છે. આ બાજુ આવી જાઓ ત્રણેય, તક્ષ આ બાજુ આવી જાય અને રામદેવભાઈ આવી જાય. બે એક સાથે બેઠા હતા.